સ્વર્ગવાસી લલિતાબા બચ્ચુબાપા પિત્રોડા તારીખ પંદર ચાર બે હજાર પચીસ ચૈત્રવદ બીજને મંગળવાર દેવલોક પામ્યા છે. જે સ્વર્ગવાસી બચ્ચુબાપા વસ્તાબાપા લુવારાવાળા હાલ અમદાવાદના પુત્રોશ્રી પરસોત્તમદાસ બી પિત્રોડા, દાસ કાકા, અશ્વિનભાઈ બી પિત્રોડા, અમૃતભાઈ બી પિત્રોડા, રમેશભાઈ બી પિત્રોડા, ઘનશ્યામભાઈ બી પિત્રોડા તેમજ ભાઈલાલભાઈ બી પિત્રોડા ના માતૃશ્રી સ્વર્ગવાસી લલિતાબા એકસો ચાર વર્ષની વયે શ્રીજી ચરણ પામ્યા છે. આ પિત્રોડા પરિવાર લોહાર સમાજમાં દાનેશ્વરી પરિવાર તરીકે જાણીતા છે અને સ્વર્ગવાસી લલિતાબાના હંમેશા આશીર્વાદ રહ્યા છે. એવા સ્વર્ગવાસી લલિતાબાને લોકસામના ન્યૂઝ ટીમ તરફથી અંતરના ભાવથી શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ. ભગવાન શ્રી વિશ્વકર્મા એમના દિવ્ય આત્માને સદગતિ આપે એ જ પ્રાર્થના. ઓમ શાંતિ શાંતિ શાંતિ.